વર્ધમાનનગર મધ્યે શ્રી જયાનંદ કુશલ આરાધના ભવન ખુલ્લું મુકાયું. શ્રી ખરત ગચ્છ જૈન સંઘ ભુજ સંચાલિત શ્રી વર્ધમાનનગર મધ્યે શ્રી જયાનંદ કુશાલ આરાધના ભવનના મંગલ ઉદ્ઘાટનનો કાર્યક્રમ પરમ પૂજ્ય ગુરુ ભગવંત આચાર્ય શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબની શુભ પાવન નિશ્રામાં યોજાયો હતો. પૂજ્ય ગુરુ ભગવંતો વર્ધમાનનગરની પાવનધરા ઉપર પધારતા શ્રી વર્ધમાનનગર શ્વેતાંબર જીનાલય ટ્રસ્ટ દ્વારા ભવ્યાતિ ભવ્ય સામયું કરવામાં આવેલ. માંગલિક શ્રવણ કરાવતા પૂજ્યશ્રીએ જણાવ્યું કે અંદરના દરવાજા ખુલ્લે પછી બહારના દરવાજા ખુલતા જાય છે. એકતા સાથે વર્ધમાનનગર જૈન સંઘ એક સંઘ બની ગયો છે. ધીરજભાઈ પારેખ પરિવારની અંતરની ભાવનાઓને બિરદાવતા આશીર્વાદ પાઠવ્યા. નંદી સૂત્રને ભગવતી સૂત્રનું મહત્વ સમજાવ્યું. પૂજ્ય મુનિરાજ શ્રી ભક્તિ યશ વિજયજી મહારાજ સાહેબ ભગવતી સૂત્રના જોગમાં પ્રવેશ કરતા તેઓની ધાર્મિક ક્રિયાઓ પૂજ્યશ્રીએ કરાવેલ. વર્ધમાનનગરના હોદ્દેદારોના સહકારથી શ્રી ભુજ ખરત ગચ્છ જૈન સંઘ એક વિશાળ આરાધના ભવન વર્ધમાનનગર મધ્યે નિર્માણ કરવાનું નક્કી કરેલ. આ ઉમદા કાર્યમાં ઉપાશ્રયના નિર્માણ કાર્ય માટે દાતાશ્રી માતૃશ્રી કમલાબેન હંસરાજ પારેખ પરિવાર હસ્તે શ્રીમતી રસીલાબેન ધીરજભાઈ પારેખ પરિવાર દ્વારા મુખ્ય લાભાર્થી પરિવાર માટે સહયોગ પ્રાપ્ત થતા શ્રી જયાનંદ કુશલ આરાધના ભવનનું વાતે ગાતે મંગલ ઉદ્ઘાટન તથા તકતી અનાવરણ વિધિ કરવામાં આવેલ. પરમ પૂજ્ય આચાર્ય શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબના મંત્રોચ્ચાર વચ્ચે માતૃશ્રી કમલાબેન હંસરાજ પારેખ પરિવારજનોએ આ આરાધના ભવનને ખુલ્લું મૂક્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન વર્ધમાનનગર ઓનર્સ એસોસિએશનના અધ્યક્ષ શ્રી રાહુલભાઈ મહેતાએ શોભાવ્યું. આ પ્રસંગે વર્ધમાનનગર સરપંચ શ્રી રોની શાહ, ભુજ જૈન સાત સંઘ અધ્યક્ષ સ્મિતભાઈ ઝવેરી, ભુજ ખરત ગચ્છ જૈન સંઘ અધ્યક્ષ શ્રી રજનીભાઈ પટવા, હસમુખભાઈ વોરા, વર્ધીલાલ પારેખ, આરસી શાહ, કીર્તિભાઈ સીસા, ચેતન સંઘવી, એલપી શાહ, જયેન્દ્રભાઈ શાહ, સાલિલ ભદ્રભાઈ શાહ, પ્રકાશભાઈ ગાંધી, અતુલ શાહ, કિરીટ શાહ, પ્રબોધ મુનવર, દર્શક શાહ, ગૌતમ શાહ, કલ્પેશ શાહ, દીપક લાલન, કેતન શાહ, કે કે શાહ, ભાવિન શાહ, રોહિત ઝવેરી તથા વિશાળ સંખ્યામાં શ્રાવક શ્રાવિકા ઉપસ્થિત રહ્યા. અમદાવાદ, રાજકોટ, ગાંધીધામ, અંજાર, માંડવી, મુન્દ્રા, ભુજ તથા અન્ય શહેરો, ગામોના સમાજના આગેવાનો આ પ્રસંગમાં જોડાયા. આરાધના ભવનના મુખ્ય નિર્માણ દાતાને લાભાર્થી ધીરજભાઈ હંસરાજ પારેખ પરિવારનું શ્રી વર્ધમાન શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટ તથા ભુજ ખરત ગચ્છ જૈન સંઘ દ્વારા બહુમાન કરી તેઓ શ્રીની અંતરની ભાવનાઓને બિરદાવવામાં આવેલ. પૂજ્યશ્રીનું ગુરુપૂજન તથા કામડી વહોરવાના ચડાવનો લાભ માતૃશ્રી કમલાબેન હંસરાજ પારેખ પરિવારે લીધેલ. ભુજ ખરત ગચ્છ જૈન સંઘ દ્વારા શ્રી એલપી શાહે તથા વર્ધમાન શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટ વતી હસમુખ વોરાએ દાતાશ્રી પરિવાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી. સંગીતની રમઝટ વર્ધમાન નગરના શ્રી આશીષભાઈ શાહ એન્ડ પાર્ટીએ જમાવી હતી.